મારું નામ હડિયા જયશ્રીબેન હર્ષદભાઈ છે અને હું ચરડવા ગામની છું અમારા ગામનો મેઇન પ્રશ્ન સાહેબ ગટરનો છે અને આ પ્રશ્ન આજનો નથી પણ ઘણા બધા વર્ષોથી આ પ્રશ્ન છે અને આ પ્રશ્નના કારણે અમારે ઘણી બધી સમસ્યાઓ છે અને ઘણી બધી તકલીફો પણ અમારા ગામના લોકોને ભોગવવી પડે છે અને સતત ખાડકુઓનું પાણી રસ્તાઓમાં નીકળે છે અને એના કારણે રસ્તા પણ ખાડા ખાડીયા અને ખૂબ જ ગંદકીવાળા છે એમાંથી જઈને લોકોને પસાર થવું પડે છે મંદિર જવું તો પણ એવા પાણીમાં જઈ અને પછી મંદિરના દર્શન પણ થાય છે અને આના કારણે ગંદકી રોગચાળો અને નાના બાળકોને ખાસ કરીને તો શહેરમાં રમે એવું વાતાવરણ પણ નથી મળતું અને ઘણા બધા પ્રશ્નોના કારણે આજે ચરણવા ગામમાં જો મેન પ્રશ્ન હોય તો તે ગટરનો છે અને અમારા બધા ગામ લોકોની એ જ રજૂઆત છે કે ભાઈ અમને એક ગટરની સુવિધા અમારા ગામમાં થઈ જાય પાણી નિકાલની સુવિધા થઈ જાય અમારું ગામ ચોખ્ખું બને સ્વચ્છ બને બસ એના માટે જ આ બધા અમે મહાસભામાં ભેગા થયા છીએ આજે મારું નામ પુષ્પાબેન મનસુખભાઈ સોનગરા ચરાડવા ગામ રહેવાનું પાણી અને ગટરની સમસ્યા બેય બા પાણી આવતું નથી કપડા ધોવા જાય તો તલાવમાં પાણી નથી ધોવા ક્યાં જાવું આ વર્ષોથી આ સમસ્યા અમે આવ્યા તે દુના તો અમે જોવી હોય એ અમને ખબર હોય ને અમારે પાણી ગટર તાલુકાના સિત્તેર ગામમાં સૌથી મોટા મોટા મોટું ગામ હોય તો ચરાડવા ગામ જે ગામને તાલુકો પણ બનાવવાની જરૂર છે હાલની તકે અને આ ગામમાં અમે ઘણીવાર ધારાસભ્યશ્રી અન્ય આગેવાનોને રજૂઆત કરેલી કે આ ચરાડવા ગામે અગિયાર બાર તો ફરજીયાત હોવી જોઈએ કોલેજનો તો વિષય પછી છે કહો જો અહીંથી પાંચ કિલોમીટર કડિયાણા જેવા નાના ગામમાં અગિયાર બાર હોય અને ચરાડવામાં ન હોય તો બહુ મુશ્કેલીવાળું કામકાજ છે ખરેખર અમારી આ લાગણી અને માગણીને ટૂંકા ગાળામાં ધ્યાને લઈ અને તાત્કાલિક આ શિક્ષણનો પ્રશ્ન એટલે કે પ્રાણ પ્રશ્ન એ એકવાર દસમા ધોરણમાંથી કોઈ પણ દીકરી કે દીકરો ઉતરી ગયા પછી એના ભવિષ્ય માટે એને બીજી વાર અગિયાર બાર કે કોલેજમાં જવું હોય છે તો એને ચાન્સ મળતો નથી માટે અગિયાર બાર આ જરાડોને વહેલામાં વહેલી તકે આપે અને અગત્યનો ખાસ પ્રશ્ન આ ગામને તાલુકો બનાવવા માટે ધારાસભ્યશ્રી અને સંસદને મારી સીધી લાગણી સાથેની માગણી છે કે આપ આ ચરાડવાને અગ્રતા આપો કંઈક થયા આ ગામે તમામ આગેવાનોને મત આપતા હે અને આપશે પણ ખરા પણ સંજોગો સાથે જો અમને ત્રણ હજારની વસ્તી બરાબર પણ ગ્રાન્ટું અને લાભ નહીં મળતા હોય તો આ ગામ આપથી વિમુખ જઈ શકે એવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે તો અમારા પ્રશ્નને લાગણી અને માગણી સમજી વહેલી તકે અમારી રાહ જોયા વગર ખરેખર શિક્ષણનો પ્રશ્ન તો કોઈ પણ ધારાસભ્ય કે કોઈ આપણા આગેવાનો હોય એને મનથી એક જ વાર સાંભળવાનું હોય કે શિક્ષણ એ જીવન જરૂરિયાત છે તો શિક્ષણ માટે અગ્રતા આપવી અને તાલુકો આ ગામને બનાવવા મારી વિનંતી છે એમને દસથી પંદર દિવસમાં આ ગામનું સર્વે એટલે આખો ગટરનો પ્રી પ્લાન એટલે નકશો બનાવી અમે રજૂઆત એવી કઈ રીતે આખા ગામનું સર્વે કરીને એનો નકશો બનાવી અને નકશો જોઈન્ટ કરી અને સંસદ અને ધારાસભ્ય બે તમારા લેટર ઉપર જ્યારે માગણી મૂકશો ત્યારે આવડી મોટી સરકાર અથવા ગમે ત્યાંથી ગ્રાન્ટ આવશે કારણ કે આજ ગ્રામ પંચાયતે એને એક સાથે કોઈ પાંચ કરોડ કે છ કરોડ રૂપિયા ક્યાંયથી કોઈ ગ્રાન્ટ આપતું નથી વારંવાર આ ગામ ભેગું થાય એના ગેરમાર્ગે દોરવવું એના કરતાં જે કંઈ હકીકત છે એનું પહેલાં પાયાનું સર્વે થવું જોઈએ આખો એનો નકશો બનવો જોઈએ દસ કરોડ થાય તો દસ કરોડ સુધીનો એસ્ટિમેટ બનાવો સરકારમાં કોઈ વસ્તુ પૈસા દેવા એ કોઈ અઘરું નથી પબ્લિકના પૈસા હે અને પબ્લિક માટે સરકારે આપવાના છે પાંચ કરોડ વધારે પડશે દસ કરોડ વધારે પડશે એ સરકાર માટે કોઈ એવી યોજના નથી હોતી આ જ ગામને આ પાણી પુરવઠામાંથી જૂથ યોજનામાંથી ઓગણત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે પાણીની પાઇપલાઈન નાખી તો જે કઈ સરકારમાં બેઠા એમને એમની રીતે કંઈ પણ આયોજન કરવું હોય તો પંદર કરોડ સુધીની ગ્રાન્ટ પણ આ ગામને ફાળવીને ગટર યોજના આપી શકે છે આજે ચરાડવા ગામમાં ચરાડવા મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું જે વર્ષોથી આ ચરાડવામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે ગટરના પ્રશ્ન હતા એ ગટરના પ્રશ્ન મુદ્દે આજે મહાસભાનું આયોજન રાખવામાં આવ્યું હતું એમાં ચરાડવાના હરેક યુવાનોએ વડીલોએ બહુ બહોળી સંખ્યામાં એ ઉપસ્થિત રહ્યા હતા અને ચરાડવાનો જે પ્રશ્ન છે એ પ્રશ્નને યોગ્ય રીતે વાચા મળે યોગ્ય રીતે રજૂઆત થાય યોગ્ય રીતે જે માગણી છે એ અમારી સ્વીકારે એટલા માટે આજે અમે બધા લોકો ભેગા થયા હતા ત્યારે અમારા ગામની જે ગટરની પ્રશ્ન જે ચરાડવામાં ગટરનો પ્રશ્ન છે એ તમે શેરીએ રસ્તે જાઓ તો તમને મતલબ નર્મદા કેનાલ છે એવું તમને ફીલ થતું હોય એટલે આ પ્રશ્ન હતો એટલે ગામના યુવાનો જાગૃત યુવાનો છે અમારું ચરાડવા એક જાગૃત ગામ છે તો જાગૃત લોકોએ આ જે મુહિમ છે મુહિમ આગળ વધે એના માટેની આજે એક મહાસભાનું આયોજન કર્યું હતું અને ચરાડવામાં આ એક પ્રશ્ન ગટરનો નથી આવા તો અનેકો પ્રશ્ન છે જે જોવા જઈએ તો ચરાડવામાં એક સારી સ્કૂલ નથી જે શાળા અને કુમાર શાળા બંને ભેગી ચાલે છે એમાંય વારંવાર રજૂઆત કરવામાં આવે છે ચરાડવામાં પીવાના પાણીના ઘણા બધા પ્રશ્ન છે કે ચરાડવામાં તળાવ છે તો તળાવ સાફ કરવું પડે એનાય પ્રશ્ન છે એટલે આવા ચરાડવામાં અનેકો પ્રશ્ન છે આ પ્રશ્નને તંત્ર ધ્યાન દે આ પ્રશ્નને રાજકીય નેતાઓ ધ્યાન દે કે જેથી આ ચરાડવાની જે સુખાકારી છે જે સુખાકારી ચાલી રહી છે એને દબાય નહીં એના માટે તંત્ર ધ્યાન દે એવી આશા અને અપેક્ષા રાખીશું કામ નહીં કેવી રણનીતિ રહેશે હવે આગામી સમયમાં જો કામ નહીં થાય તો અમે ઉપવાસ પર ઉતરીશું રામધૂન કરીશું જેથી સરકાર તંત્રને બુદ્ધિ આપે ભગવાન એવી અમે રજૂઆત કરીશું કે હે ભગવાન અમે આ તમારું નામ લઈ અને જે રજૂઆત અમારી છે એ યોગ્ય રીતે એ લોકોના કાન સુધી પહોંચે અને એવી બુદ્ધિ આપે કામ કરવાની એવી રજૂઆત કરશું જો એ કામથી પણ એ લોકોમાં બુદ્ધિ ના આવે એ લોકો કામ અમારા જે ગટરના પ્રશ્નો છે બીજા જે પ્રશ્નો છે એની જે યોગ્ય રીતે અમારા સમાધાન ના થાય તો અમારે રોડ ઉપર ઉતરવું પડે વાહન રોકવા પડે કે બીજા કોઈ પણ આક્રમક અમારે આંદોલન ઉપર ઉતરવું પડે તો અમે ઉતરીશું